નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 11 ઓક્ટોબર 2025ને વાર શનિવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4230 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજાર વધઘટ સાથે સ્થિર જોવા મળી રહી છે. 4000 પ્લસ જીરુમાં મોટી તેજી નહીં જોવા મળે. 2 દિવસ ઘટાડો, 2 દિવસ વધારો, એવી રીતે બજાર એવરેજ ચાલશે. બાકી અન્ય જણસીના ભાવ પણ આજે વરિયાળી જવામાં સુધારો દેખાઈ રહ્યો છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈએ તો જીરું 3100થી 4230 રૂપિયા, રાયડો 1253થી 1300 રૂપિયા, સુવા 1100થી 1500 રૂપિયા, અજમો 1030થી 2911 રૂપિયા, વરિયાળી 1075થી 3470 રૂપિયા અને તલ સફેદ 1300થી 2551 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.